નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે દબાણ શાખાની ટીમ સંવેદનશીલ વિસ્તાર ન્યાય મંદિર દૂધવાળા મોહલ્લા ખાતે પણ ત્રાટકી, જ્યાં ન્યાય મંદિરના મુખ્ય માર્ગ પર અને દૂધવાળા મોહલ્લા સહિત અંદર ગલીઓમાં લારી ગલ્લાના દબાણો પર સપાટો બોલાવ્યો. આ કાર્યવાહી દરમિયાન દબાણ અધિકારી, ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ, એડિશનલ સીપી ઝોન 3 ડોક્ટર લીના પાટીલ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મચારીઓનો મોટો કાફલો તૈનાત જોવા મળ્યો. મુખ્ય માર્ગ પર તેમજ તમામના ઘર પાસેથી લારી, ગલ્લા અને ટેબલો જેવો સામાન જપ્ત કરવામાં આવ્યો. પાલિકાની ગાડીઓ સહિત ઢોર પકડવાની ગાડીઓ પણ કામગીરીમાં જોડવામાં આવી. ડોક્ટર લીના પાટીલના કડક વલણ સામે સ્થાનિકોમાં અવાજ ઉઠાવવાની પણ હિંમત સુદ્ધા નહોતી થઈ અને જેમણે જેમણે અવાજ ઉઠાવ્યો તેમણે લીના પાટીલના કડક વલણનો અનુભવ થયો. દર્શક મિત્રો, આ કામગીરી દરમિયાન ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ માત્ર શોભાના ગાંઠિયાની જેમ ફરતા જોવા મળ્યા અને માત્ર સ્થાનિકોને નોટિસ આપવા પૂરતી જ કાર્યવાહી કરી. મિલકતને લગતા જે દબાણો હતા, જે શેડ્સ હતા તે યથાવત જ રાખ્યા અને જાતે જ મિલકત લગતા દબાણો દૂર કરવાની મકાન માલિકને માત્ર ને માત્ર નોટિસ જ આપી. જ્યારે આટલો મોટો રસાલો અને સરંજામ લઈને પહોંચ્યા હો ત્યારે ત્યાં ને ત્યાં જ કામગીરી કેમ ના કરી તેવા સવાલો ઉઠ્યા. તો બીજી તરફ દર્શક મિત્રો, આ કામગીરી ચાલી રહી હતી ત્યારે પથ્થર ગેટ વિસ્તારમાં આવેલા સાયકલના માથાના દુખાવા સમાનના દબાણો એકાએક ગાયબ થઈ ગયા. વેપારીઓએ જાતે જ પહેલેથી જ પરિસ્થિતિ પારખી જઈને પોતાના દબાણો હટાવી લીધા હતા. થોડા ઘણા જે દબાણો દેખાયા તે દબાણના કર્મચારીઓએ દોડીને કબજે કર્યા, તો સાથે એક બાંકડો પણ જપ્ત કરવામાં આવ્યો.
સંજય.
હાલમાં ઝોન 3 વિસ્તારના દૂધવાળા મહોલ્લા ખાતે દબાણની કોર્પોરેશનની ટીમ સાથે પોલીસનો બંદોબસ્ત આપવામાં આવ્યો છે અને દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે. જેમાં દૂધવાળા મહોલ્લા ખાતે જે અનધિકૃત દબાણો છે, જેનાથી ટ્રાફિકને અને એને પ્રશ્નો ઉપસ્થિત થાય છે, એ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે.
પોલીસનો કેટલો કાફલો સાથે રાખવામાં આવ્યો?
પોલીસનો વાડી પાણીગેટ, એલસીબીની તમામ ટીમો અત્યારે હાજર છે.
વહીવટી વોર્ડ નંબર 13માં આવેલ દૂધવાળા મહોલ્લાની અંદર હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ છે, સાથે ward officer Shri, TP department, TDO department અને વિવિધ વિભાગોને સાથે રાખી હંગામી દબાણો દૂર કરવાની અત્યારે હાલ કાર્યવાહી ચાલુ છે.
આ ઓટલા વગેરે પણ છે, ગાડી અંદર એમ્બ્યુલન્સ જાય એવી પરિસ્થિતિ નથી, તો એ વસ્તુ
હા, એ ટીપી ડિપાર્ટમેન્ટ દ્વારા આગળ એની કાર્યવાહી કરીને એ પણ હલ કરવામાં આવશે.
ન્યાય મંદિર દૂધવાડા મોહલ્લાથી લઈને મદન જાપા રોડ પર સાયકલ બજાર અને એના ઇન્ટરનલ એરિયાની અંદર હાલમાં દબાણ, કાચા પાકા દબાણોની અને લારી ગલ્લાના દબાણો તમામ ટીમોને સાથે રાખીને કરવામાં આવી રહ્યા છે.
કેટલી જગ્યાએ ઓટલા છે, શેડ છે, એ બધું ધ્યાનમાં લીધું કે નહીં સાહેબ?
તે ઓટલા શેડો જે પાકા હશે એના માટે જે તાત્કાલિક રિમૂવ થાય એવા કરી શકશે, નહીં તો એ લોકોને નોટિસો આપવામાં આવી છે. નોટિસોના અનુસંધાનમાં જે રીતના કાર્યવાહી કરવાની હશે એ પ્રમાણે કરવામાં આવશે.
સાહેબ, ગલીમાં જેસીબી ગયો જ નથી. જેસીબી લાયા છે તો એનો યુઝ ક્યારે કરશો? આવું લોકો પૂછી રહ્યા છે.
જેસીબીનો યુઝ અત્યારે હાલમાં ચાલી રહ્યો છે, પાછળ જેસીબી
આ બાકડા ઉચકી રહે છે સાહેબ, ઓટલા ક્યારે થશે?
એ પણ આવશે. ટીડીઓની ટીમ પણ સાથે રાખવામાં આવી છે.
ટીડીઓની ટીમ તો ખાલી નોટિસો આપી રહી છે સાહેબ, એ વર્ષોથી એ જ કરી રહી છે.
એ ટીડીઓમાંથી કહેવામાં આવશે એ પ્રમાણેની કાર્યવાહી.